મારે વસ્તુ લગભગ અહીંયા સુરતમાં ક્યાંય નહીં હોય ને એ જ વસ્તુ મારી પાસે મળશે.
બરાબર છે.
અને જે જગ્યાનો ઓરિજિનલ ટેસ્ટ છે એ ઓરિજિનલ ટેસ્ટમાં.
રાજકોટનો ઓરિજિનલ ટેસ્ટ,
હા, રાજકોટનો ઓરિજિનલ ટેસ્ટ. ઘૂઘરામાં પણ એમ, ઘૂઘરામાં જેતપુરનો ઓરિજિનલ ટેસ્ટ આવશે.
જેતપુરનો ઓરિજિનલ ટેસ્ટ ઘૂઘરામાં.
હા, આપણે અહીંયા ઘૂઘરા છે, મસાલા પકવાન છે, bhaji cone છે, દાળ પકવાન છે.
બરાબર છે,
બધી જગ્યાએ જ્યાં જ્યાંની વસ્તુ જ્યાં જ્યાં ફેમસ છે ત્યાંનો બધા ઓરિજિનલ ટેસ્ટ.
બરાબર.
ભાજી કોનમાં યુઝ કરશો આપણે કેંગન વોટર.
કેંગન વોટર, ઓ વાત છે, પ્યોર, એકદમ pure water
હા, pure Kangen water. Kangen water health માટે પણ એટલું સારું છે. હા, સુરતમાં ક્યાંય નથી મળતો bhaji cone.
બાજુમાં.
આ મસાલા સિંગ આવશે.
ઓકે. હેલો મિત્રો, કેમ છો? હું છું Dharmesh Lakkad. સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલ ND Food ટૂરમાં, જેમાં આપણે અવનવી વાનગીઓની સફર કરતા હોઈએ છીએ. આજે હું તમને લઈને આવી ગયો છું બીઆરટીએસથી સીમાડા નાકા બાજુ જશો ને ત્યાં બાપા સીતારામ સર્કલ આવે છે. બાપા સીતારામ સર્કલની એક્ઝેક્ટ સામે રોડ ખૂણા ખૂણા પર છે બાલાજી દાળ પકવાન અને અલગ અલગ ઘૂઘરા, bhaji cone અને મસાલા પકવાન બનાવે છે. તો એમાંથી આપણે છે ને ભાજી કોનની આખી મેકિંગ પ્રોસેસ તમને બતાવવાના છે, bhaji cone કેવી રીતના બનાવે છે એ. અને આ છે ને સુરતમાં યુનિક આઈટમ છે bhaji cone. તો આખી મેં વિડીયોને જરાક બી સ્કીપ ના કરતા, વિડીયોને આખો જોજો, જેને તમને ખબર પડે કે bhaji cone કેવી રીતના બને છે. અને એના સાથે સાથે તમને ટેસ્ટ રિવ્યુ જણાવવાના છે. અને તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો જરૂરથી અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. ચાલો શરૂ કરીએ. કેમ છો ધ્રુવીનભાઈ?
બસ એકદમ ફર્સ્ટ ક્લાસ, મજામાં.
હા, તો ધ્રુવીનભાઈ, અમારા માટે શું બનાવવાના છો તમે?
અત્યારે તમારા માટે બનાવજો bhaji cone, બાલાજીનો સ્પેશિયલ bhaji cone.
બાલાજીનો સ્પેશિયલ bhaji cone.
હા,
તો આ bhaji cone લગભગ મેં સુરતમાં ક્યાંય નથી જોયું, તમારી પાસે પહેલી વાર જ નામ સાંભળ્યું છે મેં bhaji cone.
સુરતમાં, હા, સુરતમાં ક્યાંય નથી મળતો bhaji cone.
તો અમને આખી ભાજી કોનની મેકિંગ પ્રોસેસ બતાવો, એટલે અમારા વ્યુઅરો બી જોવે કે ભાઈ bhaji cone કેવી રીતના બને છે.
હા,
તો બનાવો, ચાલો અમારા માટે bhaji cone.
તો પેલા કોન લઈ લેશું.
આ કોન છે?
હા હા, કોન પણ ઘરે બનાવવાનું, બધી વસ્તુ બધી વસ્તુ ઘરે જ બનાવેલી છે પોતે જ.
આ કોન તમે ઘરે જ બનાવો કે પોતે જ તમે જ હાથે જ બનાવો છો? તે બહારથી નથી લાવતા?
હા, પોતે જ, નહીં બહારથી ક્યાંયથી નહીં, બધી વસ્તુ પોતે હાથે જ બનાવેલી.
બરાબર છે.
હા, ભાજી કોનમાં યુઝ કરશું આપણે કેંગન વોટર.
કેંગન વોટર, ઓ વાત છે, પ્યોર, એકદમ pure water.
હા, pure Kangen water. Kangen water health માટે પણ એટલું સારું છે.
તમે સ્ટડી કેટલું કરેલું છે?
સ્ટડી આપણે બાર સાયન્સ કરેલું છે, બાયોલોજી હતું મારે.
બાર સાયન્સ કરેલું છે.
હા, આ મસાલા સિંગ આવશે.
બરાબર, ઓકે,
પછી આવશે આપણે ભાજીના થોડાક મસાલા આવશે આપણા સ્પેશિયલ જે છે.
બરાબર છે.
નમક આવશે, મસાલો છે, લસણવાળી ચટણી, લસણ મરચાની ચટણી, હમ ગ્રીન કસ્તુરી,
લસણ વાળી ચટણી, લસણ મરચાની ચટણી, બરાબર છે. કસ્તુરી, ગ્રીન કસ્તુરી, બરાબર છે.
હા ગ્રીન કસ્તુરી, હા Live bhaji cone, live bhaji cone, હા લાઈવ જ બનાવવાની bhaji.
Live bhaji cone એટલે bhaji live જ બનાવવાની એમ ને?
પચીસ bhaji કોનમાં આવશે બધું વેજીટેબલ, બધું મિક્સ આવશે.
આ bhaji કોનમાં વેજીટેબલ બધું મિક્સ આવશે, તમે પીસ, બરાબર છે.
હા બધું વેજીટેબલ મિક્સ.
તમે આવો યુનિક આઈડિયા ક્યાંથી આવ્યો છે?
યુનિક આઈડિયા, મારી વસ્તુ લગભગ અહીંયા સુરતમાં ક્યાંય નહીં હોય ને એ જ વસ્તુ મારી પાસે મળશે.
બરાબર છે.
અને જે જગ્યાનો ઓરિજિનલ ટેસ્ટ છે એ ઓરિજિનલ ટેસ્ટમાં.
રાજકોટનો ઓરિજિનલ ટેસ્ટ,
હા, રાજકોટનો ઓરિજિનલ ટેસ્ટ. ઘૂઘરામાં પણ એમ, ઘૂઘરામાં જેતપુરનો ઓરિજિનલ ટેસ્ટ આવશે.
જેતપુરનો ઓરિજિનલ ટેસ્ટ ઘૂઘરામાં, બરાબર છે.
હા, આપણે અહીંયા ઘૂઘરા છે, મસાલા પકવાન છે, bhaji cone છે, દાળ પકવાન છે. બધી જગ્યાએ જ્યાં જ્યાંની વસ્તુ જ્યાં જ્યાં ફેમસ છે ત્યાંનો બધા ઓરિજિનલ ટેસ્ટ.
બરાબર, ઓરિજિનલ ટેસ્ટ જ આપવામાં આવશે એમ,
હા
બરાબર છે. મોસ્ટ ઓફ આપણી bhaji બનીને તૈયાર થઈ ગઈ એવું લાગે છે. હવે
હા, હવે બસ થોડી જ વારમાં આપણી bhaji બનીને તૈયાર થઈ જશે.
તમારો અહીંનું એડ્રેસ જણાવી દો
એડ્રેસ છે સીમાડા નાકા તરફથી નહેર બાજુ જતો રસ્તો, બાપા સીતારામ ચોક, સિલ્વર બિઝનેસ હબની સામેની સાઈડ.
અને તમારો ટાઈમિંગ શું હોય છે અહીંયા?
ટાઈમિંગ સવારે નવથી સાંજે નવ સુધી.
સવારે નવથી સાંજના નવ સુધી.
હા,
અને તમારો મોબાઈલ નંબર આપી દો ને.
મોબાઈલ નંબર છે seven nine eight four four two zero eight three zero.
Okay, હવે બંને આપણી bhaji બનીને તૈયાર થઈ ગઈ છે એમ ને?
હા, આપણી bhaji બનીને તૈયાર થઈ ગઈ છે.
હવે આને કોનમાં ભરી દેવાની
હા, થોડીક હળવી એવી ઠંડી થવા દે આપણે, એટલે ટેસ્ટ ઓરિજિનલ ટેસ્ટ બેસી જાય અને
એટલે મોઢું દાજી ના જાય. ઓરિજિનલ ટેસ્ટે બેસીને મોઢું દાજે નહીં, બરાબર.
હા હા મોટું ન દાજે એને.
આપણી ભાજી હવે થોડીક ખાવા લાયક અને ઠંડી થઈ ગઈ છે, એ ટાઈપની ટેસ્ટ બેસી ગયો છે. એને આપણે કોનમાં ભરશું. સેવ આવશે ઉપરથી.
ડેકોરેશન માટે સેવ.
સેવ.
આપણી bhaji cone રેડી. ફાઇનલી આપણો bhaji cone બનીને આવી ગયો છે અને તમને bhaji cone આખી મેકિંગ પ્રોસેસ બતાવી કે કેવી રીતના આખી ભાજી બનાવે છે. અને એ છે ને આખું સ્પેશિયલ કેંગન વોટર આવે છે ને એમાં બનાવે છે અને આમાં મસાલા સિંગ ને વેજીટેબલ ને ગરમ મસાલા એ બધી વસ્તુ નાખીને બનાવવામાં આવે છે. એકદમ યુનિક રીતે બનાવવામાં આવે છે. તો આનો હવે ટેસ્ટ કરીને જણાવો કે આનો ટેસ્ટ કેવો છે એક્ઝેક્ટમાં. એકદમ ઓસમ, જોરદાર. આ bhaji cone છે ને સુરતમાં લગભગ આ એક જ જગ્યાએ મળે છે, બીજી જગ્યાએ હજુ સુધી મને યાદ છે ત્યાં સુધી બીજી કોઈ જગ્યાએ જોયા નથી અમે bhaji કોનમાં. bhaji કોનમાં છે ને આ સુરતમાં બીજી જગ્યાએ મેં લગભગ નથી જોયા. અને એનું તમને એડ્રેસ જણાવ્યું છે. અને આની યુનિકનેસ આખી એ છે કે કોન બી ઘરે જ બનાવે છે. જે ભાજીનો કોન છે ને એ બી ઘરે જ બનાવે છે, તૈયાર નથી લાવતા. અને તમને કીધું એમ રીતના આખું અલગ અને હેલ્ધી રીતે ફૂડ ખવડાવે છે. અને જે અલગ અલગ એની પાસે જે અલગ અલગ વેરાયટીઓ છે એ અલગ અલગ વેરાયટીઓમાં જ્યાંની જે ફેમસ વેરાયટીઓ છે ને એ બધી અલગ અલગ ત્યાંની ટેસ્ટ પ્રોવાઈડ કરે છે. એમાં છે ને દાળ પકવાન છે, ઘૂઘરા છે, મસાલા પકવાન છે અને bhaji cone છે. bhaji cone એની સ્પેશિયલ આઈટમ છે. અને તમે આ અહીંયા આવો ને તમને લોકેશન બી આપી દેશે. અને આ છે ને એકદમ યુનિક પ્રકારની છે bhaji cone છે, તો જરૂરથી એક વાર તો મુલાકાત લેવી. આ અને આવા યુનિક ફૂડ ખાવા માટે જરૂરથી અમારા ચેનલને subscribe કરી લો, જેનાથી અમારા આવનારા અવનવા વિડીયોનું નોટિફિકેશન મળે. અને આ પકવા bhaji કોનને હું ફટાફટ પૂરો કરું, કેમ કે આ મને એકદમ મસ્ત મજા આવી ગઈ છે bhaji cone ખાવાની. તો હું ફટા એક જ બાઈટમાં મજા આવી ગઈ છે, તો હું ફટાફટ પૂરો કરું અને વિડીયોને અહીંયા એન્ડ આપું છું. તમે આવા જ અમારા વીડિયો જોવા માટે અમારી ચેનલ જરૂરથી subscribe કરી લો, જેનાથી અમારા આવનાર અવનવા વિડીયોનું નોટિફિકેશન તમને મળતું રહે. અને હા, તમને હું એનું એડ્રેસ અને એની મેપ લિંક તમને ડિસ્ક્રિપ્શન આપી દઈશ, તો અહીંયા તમે આવી શકો છો એના માટે. Thank you.